કોંગ્રેસના દિગ્ગજ નેતા અહેમદ પટેલની પુત્રી મુમતાઝ આપશે સીઆર પાટીલને ટક્કર. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. કોંગ્રેસના દિગ્ગજ નેતા અહેમદ પટેલના પુત્રી મુમતાઝ પટેલ લોકસભાના જંગમાં ઉતરે તેવી અટકળો તેજ થઈ ગઈ છે. મુમતાઝ અને તેમના ભાઈ ફૈઝલ પટેલને પિતાની બેઠક ભરૂચ પરથી લડવી હતી ચૂંટણી, પરંતુ ભરૂચમાં તો આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન કરીને કોંગ્રેસ આ સીટ આપને આપી ચૂકી છે, જેના કારણે ફૈઝલ અને મુમતાઝ નારાજ જોવા મળી રહ્યા છે. પરંતુ હવે કોંગ્રેસ મુમતાઝને ગુજરાતની જ કોઈ એક બેઠક પરથી ઉતારી શકે છે. ત્યારે જ્યારથી તેમને ઉતારવાની ચર્ચાઓ શરૂ થઈ છે ત્યારથી બેઠકને લઈને કોંગ્રેસના અનેક હોદ્દેદારો અને કાર્યકરો નારાજ થયા છે. અને ત્યારે કઈ છે ગુજરાતની આ બેઠક કે મુમતાઝના નામની જાહેરાત થાય તે પહેલા જ ઉઠ્યા છે વિરોધના વંટોળો. આ સાથે સવાલો એ પણ છે કે જે બેઠક ભાજપનો ગઢ ગણાય છે એવી બેઠક ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ જ્યાંથી લડે છે એ જ બેઠક પરથી મુમતાઝનું નામ ચલાવી રહી છે. એ બાબત છે કે જ્યારે ચૂંટણી પાટીલ સામે લડી રહ્યા હોય ત્યારે હાર પણ એવા ઉમેદવાર સામે થાય કે જેમની સામે જીતવું ના મુમકિન હોય તો તમારો બચાવ કરવો પણ સરળ પડે છે. કોંગ્રેસના એક સમયના દિગ્ગજ નેતા અને સોનિયા ગાંધીના રાજકીય સલાહકાર રહેલા અહેમદ પટેલ કોંગ્રેસના મોટા ગજાના નેતા હતા, પરંતુ તેઓ હવે આ દુનિયામાં નથી રહ્યા. ભરૂચ બેઠકનું વર્ષો સુધી પ્રતિનિધિત્વ કરનારા અહેમદ પટેલનો પોતાના વતન સાથે એક અલગ લગાવ હતો. આ જ લગાવનો ફાયદો લેવા માટે અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલને ભરૂચની લોકસભા લડવી હતી, પરંતુ કોંગ્રેસે આપ સાથે ગઠબંધન કરીને બેઠક આપના ચૈતર વસાવાને આપી દીધી છે, જેના કારણે ફૈઝલ ઘણા જ નારાજ થયા હતા. એવી પણ શક્યતાઓ હતી કે ફૈઝલ કદાચ અપક્ષ તરીકે પણ જંપ લાવે અને આ બધાની વચ્ચે હવે એક નવી ચર્ચા શરૂ થઈ છે કે અહેમદ પટેલના પરિવારની નારાજગી દૂર કરવા માટે કોંગ્રેસ અહેમદ પટેલના દીકરી મુમતાઝ પટેલને લોકસભાની ટિકિટ આપી શકે છે. ભરૂચ તો આપને દેવાઈ ગઈ છે, પરંતુ કોંગ્રેસ મુમતાઝ પટેલને દક્ષિણ ગુજરાતની એક બેઠકથી મેદાનમાં ઉતારી શકે છે. આ એક એવી બેઠક છે જે ભાજપનો ગઢ છે. ગઢ જ નહીં, સમગ્ર દેશમાં સૌથી વધારે લીડથી બે હજાર ઓગણીસની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર જીત્યા હતા અને ભાજપના મોટા નેતા હાલ આ બેઠકથી સાંસદ છે. આ બેઠક એટલે નવસારીની બેઠક. આ બેઠક એટલે નવસારી બેઠક. હા, નવસારીની બેઠકથી કોંગ્રેસ મુમતાઝને મેદાનમાં ઉતારવા માંગે છે, પરંતુ જ્યારથી આ ચર્ચાઓ શરૂ થઈ છે ત્યારથી નવસારી કોંગ્રેસમાં પણ વિરોધના વંટોળો ઉઠ્યા છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખે પણ મુમતાઝે નવસારીથી ના લડવું જોઈએ તેવી આડકતરી રીતે જાહેરાત કરી હતી. તો આ પહેલા બે હજાર ચૌદમાં પાટીલ પાંચ લાખ અઠ્ઠાવન હજાર એકસો સોળ મતથી જીત્યા હતા અને પહેલા બે હજાર નવમાં પણ એક લાખ બત્રીસ હજાર છસો તેતાલીસની લીડથી જીત્યા હતા. એટલે કે નવસારી બેઠક પરથી સી આર પાટીલ જીતી શકે એવી વધારે ચાન્સીસ છે. ત્યારે મુમતાઝ પટેલ માટે નવસારી મેદાનમાં ઉતરે તો તેમના માટે ચઢાણ કપરા થઈ જશે, પરંતુ જોવાનું એ રહેશે કે કોંગ્રેસ તેમને ટિકિટ આપે છે કે નહીં. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ માટે જોડાયેલા રહો New Gujarati News પર.